માતર એક્સપ્રેસ ઉપર ઉપરથી પાંચ અબોલ પશુઓને આમોદ પોલીસે બચાવી લીધા છે આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી બી કરમટિયાનાઓને બાતમી મળી હતી કે માતર દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે ઉપર પિકઅપ દાલા નંબર જીજે સત્યાવીસ ટીટી સાહીઠ પાસઠમાં પશુઓ ભરી ઘાસ કે પાણીની વ્યવસ્થા વગર ક્રૂરતાપૂર્વક બાંધીને રાત્રિના સમયે નીકળેલા છે જેથી પોલીસે કોર્ડન કરી રોકી લીધેલા હતા જેમાં પાંચ ભેંસોને ખૂબ જ ક્રૂરતાપૂર્વક ટૂંકા ડોડાથી બાંધી કોઈપણ પ્રકારના ઘાસ ચારા કે પાણીની વ્યવસ્થા વગર બાંધી રાખેલા હતા જ્યાં બોલ પશુઓને આમોદ પોલીસે મુક્ત કરાવેલ છે તેમના વિરુદ્ધ આમોદ પોલીસ સ્ટેશનમાં પશુ ઘાતકી પણાનો કાયદો ઓગણીસો સાહીઠ ની કલમ અગિયાર એક ડી એફ એચ તથા ગુજરાત આવશ્યક ચીજ વસ્તુ અને ધોર નિયંત્રણ અધિનિયમ બે હજાર પાંચ ની કલમ ચાર નવ એક તથા ગુજરાત રાજ્ય પશુ પ્રાણી હેરફેર નિયંત્રણ હુકમ

રૂપિયા બે લાખ પંચોતેર હજાર પાંચસોનો મુદ્દા માલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી